તો આપણે ઇન્ડિયા ગેટમાંથી અંદર આવી ગયા અને જીરું દેખી લો કેટલું મસ્ત દેખાય. આ આ પાળામાં પાણી થોડું ઓછું પોકે એટલે નહીં ઉગ્યું એટલું બધું, પણ બીજું દેખો, પણ આ સારું થાય, ચોક ચોક ઉજવે ને એ વધારે પેલું થાય, જીરું વધારે આવે ખબર. અને આ છે જીરું, મસ્ત મસ્ત જીરું છે અમારે. અમે ચાડિયા ફાઈન જતા આવી આજ તો. ચાડિયા શું કરે કે દાડે બનાવીને જઈ જઈએ ભલે દેખાના દાદા તમે ચેક કરતા આવી. તો hello guys, welcome to our vlog channel. તો બધાને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ને ગુડ મોર્નિંગ. કેમ કે સવાર પડી હજી સુરત દાદા ઓકે. અને જે અમે હવે ઉઠી ઉઠીને આવ્યા કોણ, કેમ કે રાતે મોડું થઈ ગયું હતું, ટિકિટો લખવાની હતી ને એ બધું હતું. અને આવ્યા છે હવે બાજરી બાજરી દવા નાખવા આવ્યા છે. એમાં દરરોજનું બાદરનું કામકાજ છે. પછી ચકલે વાત જોઈને બેઠો હોય, પછી બીજી વાત. ચલો પેલા દાણા નાખવા દો ને કે ચકલ કહેશે આ બ્લોગના ચક્કરમાં મને ભૂખ્યા મન નાખે. ગાઈસ, તો આજે તો મારા મમ્મી પપ્પા જવાના છે અયોધ્યા. અમને નહીં લઈ જતા. અમને કે તમે ઘરે રહો, કામ કરો, તમારે હજી ઘણી જિંદગી પડી. એ સો જતા ને આપણે હવે કામ કરી નાખીએ. તેમને નાસ્તો બીજો બનાવી આપવાનો છે, કેમ કે ટ્રેન છે દસ વાગ્યા જેવી, એટલે આપણે ફટાફટ કામ કરી નાખીએ. ઓહો, બસ તને તો ગુડ મોર્નિંગ. કો ખાવાનું લાઈ નહીં. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બધાને ગુડ મોર્નિંગ. ગાઈસ, હવે જઈએ મેથીના પત્તા લેવા માટે. આમ તો ઘણું વાયેલું હોય, પણ હું આજ નહીં બતાવું શું શું વાયેલું હોય શું નહીં વાયેલું. હાલ પહેલાં મેથીના પત્તા લેવા નહીં, કેમ કે અમારે પોતા કે તમારે શું કહે ઢેબરા કે કોક કહેતા છે ને, ઠરી જઈ બચારા જોને જમાઈ ગયા હોય ને હવેથી મને બટતા બટતા કંટાળી આવવાના, ટાટું ટાટું અને બરફ બરફ એવું લાગે છે. તો ગાઈસ, પેલા મેથી પત્તા લઈ લે, પછી બીજી વાતો. મેં કે ઠા મારે મોડું થઈ જશે, પપ્પા બોલ છે. ચેક કરવું જોવું, આને મેથી કહેવાય. તમે તો કદી જોઈ જ નહીં હોય, દેખી લો જેને ના જોઈ હોય ને. ચા મૂકેલી પડે પણ આપણે પીવાના હોય નહીં વહેલા વહેલા. હવે આ પહેલું કામ કરી નાખીએ, પપ્પાની સુખ શાંતિ પકી જાય પછી આપણે જરૂર ચા પીવીએ. તો આપણે કામ કરી નાખીએ એનું અને પછી બીજી વાત. તો થેપલા કહેતા હોય કે પોતાએ કહેતા, આમાં તો પોતાએ જ કહીએ, એટલે મેથીના પોતાએ કહીએ. આ તો આટલા બનાવે છે, આટલું કામકાજ ચાલુ છે ને હવે તળાઈ રહ્યું છે. ફટાફટ બનાવી નાખીએ. પપ્પાને થશે મોડું, દવાઈ જવાનું લગભગ. તો બીજી પણ થઈ ગઈ ને હવે મમ્મીને જાય છે અયોધ્યા. મમ્મીને આજે મળવા ગયા હતા. મળીને આવ્યા તમે?
માસુ મારા છોકરા રોરાજુ ધ્યાન રાખજો હો.
હા હા, અમે તો રોવડાવશે, કૂટી નાખશે.
મારા છોકરા,
કોણ બચાવશે હવે તમને?
મારા છોકરા મત રોરાવજો હો.
કૂટી નાખવાનો છે તમે.
કોમ ઓછું કરજો પણ મારા છોકરાને
હા, એ કૂટી નાખવાનો હે, કૂટી કૂટી નાખવાનો હે કૂટી.
લાવી દો.
મમ્મી જ મળીને આવી ગયા ભાના ઘરે અને હવે નીકળે છે, જાય છે હવે અયોધ્યા.
તાર મમ્મી પાસે તાર પપ્પા પાસે આવ્યો? ના. કેમ?
શુભ યાત્રા રહે એવી શુભકામનાઓ કરજો.
પપ્પા ભાયા
મેં અમારે શું લાવશો? અમારે શું લાવશો? હે હે, ઝઘડો ઉપડી ગયો, ઉપડી ગયો, ઉપડી ગયો, ઝઘડો ઉપડી ગયો.
બે જા.
ઓહો, ઝઘડો ઉપડી ગયો.
મમ્મી જાય, હું નહીં જાતી. હા, મમ્મી જાય, મમ્મી જાય. દેવીએ દર્શન કરી નાખીએ. પેકિંગ છે તો જાય નહીં જતો, જાવું એ એમાં મૂકી દે બાટલો. તો દર્શન કરી નાખીએ પછી હેડો હેડો. તો પપ્પા અને મમ્મી તો અયોધ્યા માટે નીકળી ગયા અને અમે લાગી ગયા હવે ધંધે. મારે ચેકિંગ કોઈ ના લઈ ગયું, અમને કોઈ ના લઈ ગયું અને અમારે ધંધો આપી દીધો. તો સવારનો ચામાં ચા પીવાનો ટાઈમ હતો. હવે કપડાં ધોવાના છે, વાહન કરવાના, કામ કામ કરો. ચા પીવાનું બાકી, મારે પગે લાગવાનું બાકી છે, દર્શન કરવાનું બાકી, બે વસ્તુ બાકી પડ્યું છે. પછી બીજી વાત આગળનું વ્લોગ હવે મોડા વાતો. હવે જઈએ જીરું જોવા માટે. જમવાનું બી થઈ ગયું છે ને મારે કાળો પણ આગળ આગળ જાય. પેલે હોમ લીલું ઊભો હે, અમારો હોમ તાજી રહે. એના પર મેં કાળિયાને મને હું લીલ કાઢવા જવું, હું લીલ કાઢવા નહીં જતી, કેમ કે લીલને જેટલો ઉડાવે ને એટલું તમારે બધા નુકસાન કરે. એટલે હવે આ તો હું નીચે બધા કે નીચે આપણે બીવાય ખૂબ તાજીને ઊભો હે. તો ગાઈસ હવે જઈએ. કાળો ઊભા તો લોહી પી ગયા, બગડેલું આવશે કોકના કોકનું કહું બગડેલું આવશે એવું લાગે. આવી ગયા છે આપણા ઇન્ડિયા ગેટે. ઇન્ડિયા ગેટ થોડો દૂર હે ને અમારા બે ચાડિયા શું કરે દેખો, શું કરે. એક તો દેખાય, બે બે દેખો. મને ચેક કરવા ફોનમાં તો રહે ને થોડા થોડા દેખાતા હે, થોડા થોડા નહીં દિખાતા હે. ઇન્ડિયા ગેટ ખોલવો પડશે. વાગે પેક હમણાં તો કેટલા દિવસથી આવી જ નહીં. અહીં ચાડીઓ બનાવવા આવી પણ આવી જ નહીં. તો જઈએ ચલો. તો આપણે ઇન્ડિયા ગેટમાંથી અંદર આવી ગયા અને જીરું દેખી લો કેટલું મસ્ત દેખાય. આ આ પાળામાં પાણી થોડું ઓછું પોકે એટલે નહીં ઉગ્યું એટલું બધું, પણ બીજું દેખો પણ આ સારું થાય, ચોક ચોક ઉજવે ને એ વધારે પેલું થાય, જીરું વધારે આવે ખબર. અને આ છે જીરું, મસ્ત મસ્ત જીરું છે અમારે. અમે ચાડિયા ફાઈન જતા આવી આજ તો. ચાડિયો શું કરે કે દાડે બનાવીને જઈ જઈએ ભલે દેખાના દાદા ચેક કરતા આવી. તો મેં ચાડિયો ભમી ગયો છે આખો આખો, ખબર નહીં કોણ ભમાઈને જતો રહ્યો. અમે તો ઓમ મેચીને જતો, આ ઓમ થઈ ગયો. કેમ ઓમ થઈ ગયા બકા? અલગ જ લેવલના અમારે ચાડીઓ છે મજબૂત. હું આટલા જ ફૂટી જાય, આ ના ફૂટે. એ અમારે ભાભીને ચાડીઓ પેલો રહ્યો. આ મારે અમારો ચાડીઓ કોઈ પૈસા પૈસા નાખીને જેવું તો ચેક કરવા દે. હવે રૂપિયો બે રૂપિયા થઈ ગયા હોય તો. એક જીરું દેખી લો, મસ્ત. તો આપણે એમ એમ નહીં આવ્યા, થોડુંક એડ પણ કરવાની હતી એટલે શાંતિ મળે ને અહીંયા ખેતરમાં શાંતિ હોય એટલે ખેતરમાં એડ કરવા આવી ગયા. અને પહેલે એના ગોળ ઘાસ ચારો જોવે એટલે હવે બનાવી નાખીએ. તો વિડીયો બની ગયો ને હવે જઈએ ઘરે. કામ પડ્યું હજી થોડું થોડું કામ પણ કરી નાખીએ, નાખે બોકા પાડશે ઘરેવાળા તો. હવે જઈએ ઘરે. સાંજ પડી ગઈ છે, પપ્પાને તો બે ત્રણ વાર કોલ પણ આવી રહ્યા, વિડીયો કોલ. હજી પહોંચ્યા, હજી તો ખૂબ હજી બે ત્રણ દિવસ થશે પહોંચતા. અમે જમવાનું બનાવીએ છીએ. શાક સબ્જી છે નહીં તો હવે દહીં વઘાર નાખીશું.
ગાઈસ, તો મમ્મી પપ્પા તો અયોધ્યા ગયા અને અમારે હવે જમવા બેસીએ છીએ. ને દેખો, અમારે તો બધા લોકો બધા એટલે ભાઈ, ભાભી, ભત્રીજો જમી જમીને તો વાખીને ઊંઘી પણ ગયા. ઊંઘી એટલે જાગતા હશે, પંદર વાગે વાખીને સૂઈ ગયા. અને અમારે હવે જમવાનું છે, પછી વાસણ ઘસવાના છે, અમારે જેકીન રોટલો બાકી છે, કાળો બાદ પહેરાય અને પછી પથારી કરીને ઊંઘશું. અમે મમ્મી પપ્પા હોય તો કેટલું થોડા હેરાન કરી આમ છે તેમ છે, બધા બેસી વાતો કરે. અને આજે જેને કે એકલા રહેતા હોય ને એવું એવી ફિલિંગ આવે કે ઘરમાં જાણે એકલા રહેતા હોય.